નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. સપ્ટેમ્બર મહિનો હવે પૂરો થવા આવ્યો છે અને ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ રહી છે, અને જ્યારે ઓક્ટોબર મહિનાનું નામ પડે એટલે પહેલો વિચાર જે મગજમાં આવે એ છે નવરાત્રિનો તહેવાર. કેમ કે દર વર્ષે નવરાત્રિના તહેવારની આતુરતાપૂર્વક આપણે રાહ જોતા હોઈએ છીએ અને દર વર્ષે યુવાધનનો થનગનાટ, અનેરો ઉત્સાહ આપણને જોવા મળતો હોય છે. કેમ કે જ્યારે પાર્ટી પ્લોટમાં જવાનું હોય છે પોતાની સહેલાણીઓ સાથે અને અલગ અલગ પ્રકારના ગરબાના સ્ટેપ્સ શીખવાના છે, યુનિક સ્ટાઇલના ગરબાના સ્ટેપ્સ આ વખતે શીખવાના છે. આ વખતે ખાસ Day Special કાર્યક્રમમાં એ જ વાતો કરીશું કે ખેલૈયાઓ કયા કયા પ્રકારના સ્ટેપ્સ શીખી રહ્યા છે, આ વખતે કયા સ્ટેપ્સ ટ્રેન્ડમાં જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે જે એક પ્રકારે પારંપરિક ગરબાની પ્રથા, એ જે પરંપરા, કેમ કે આ ગરબાની જે પરંપરા છે આમ જોવા જાવ તો 5000 વર્ષ જૂની છે, તેનો ખૂબ જ વર્ષો જૂનો, સદીઓ જૂનો ઇતિહાસ તેનો રહ્યો છે તેવું ચોક્કસપણે કહી શકાય. ત્યારે અત્યારના સમયમાં 21મી સદીમાં જ્યારે આધુનિકતાનો રંગ એક ભળ્યો છે ગરબાના સમગ્ર આયોજનોમાં, લોકોમાં કેવા પ્રકારની ઉજવણી પહેલાં થતી હતી, કેવા પ્રકારની ઉજવણી હવે થઈ રહી છે તેના વિશે પણ થોડી ચર્ચા કરીશું. જો શક્ય હોય તો એ તમામ જૂની યાદોને પણ તાજા કરવાનો પ્રયાસ કરીશું કે જ્યારે ફક્ત શેરી મહોલ્લાની અમુક મહિલાઓ ચણિયાચોળી પહેરીને તેમની સાથે ફક્ત એક ઢોલી હોય અને તેના ફરતે ગરબા ગાવાના હોય. માતાજીની ભક્તિ અને આરાધનાનું જ્યારે આ પર્વ છે નવરાત્રિ પર્વ, ત્યારે આ ભક્તિ અને આરાધના કેટલે અંશે ભૂલાયા, કેટલે અંશે યાદ રહ્યા છે તેના વિશે પણ થોડી વાત કરીશું. ત્યારે મારી સાથે બે ખાસ મહેમાનો જોડાયા છે અને હવે વધુ સમય ન લેતા પરિચય આપને કરાવી દો. મારી સાથે જોડાયા છે NANDINI MAHETA, કે જે પોતે વર્ષોથી ખેલૈયાઓને ગરબા શીખવે છે અને ઘણા વર્ષોથી નવરાત્રિના અલગ અલગ પ્રકારના યુનિક સ્ટેપ્સ તેઓ પોતે પણ ડિઝાઇન કરતા હોય છે અને શીખવતા હોય છે.
જી,
નંદિનીબેન, ખૂબ જ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you very much, ખૂબ ખૂબ ધન્યવાદ.
બિલકુલ બિલકુલ. મારી સાથે જોડાયા છે એમએસ યુનિવર્સિટીમાં પ્રોફેસર છે, મારી સાથે જે જોડાયા છે ડોક્ટર PARUL SHAH. અને પારુલબેનને ખાસ તો એ પૂછવાનું કે પરંપરાગત ઉજવણી જે પહેલાના સમયમાં થતી હતી નવરાત્રીની અને હવેના સમયમાં જે પ્રકારે નવરાત્રી એક પ્રકારે કહી શકાય કે ચોક્કસ એક ઘોંઘાટ ભર્યો એક માહોલ તો સર્જાઈ જ જાય છે તેની સાથે સાથે, પરંતુ વધુ ને વધુ જ્યારે આધુનિકતા સામે આવી રહી છે ત્યારે આ બદલાતા સમયમાં બદલાતા જે સમયનું વહેણ છે તેના વિશે શું કહેશો? થોડીક જૂની યાદો પણ તાજા કરીશું. ડોક્ટર પારુલ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
બિલકુલ. કાર્યક્રમની શરૂઆતમાં નંદિનીબેન, પહેલો સવાલ આપને કે આ વખતે ખાસ શું જોવા મળી રહ્યું છે, ખાસ કરીને યુવક યુવતીઓ કે જે 2-3 મહિનાથી શરૂઆત કરી દેતા હોય છે અવનવા સ્ટેપ્સ શીખવાની, ગરબાના ક્લાસીસમાં તેઓ નામ નોંધાવવાથી માંડીને ચણિયાચોળી તેમને તેમાં પણ યુનિકનેસ જોઈએ છે, અલગ અલગ અવનવી ડિઝાઇનના તૈયાર કરાવતા હોય છે, હેરસ્ટાઇલ એ પ્રકારની તૈયાર કરાવતા હોય છે, અને આ વખતે શું નવા સ્ટેપ્સ એવા ડિમાન્ડમાં છે કે જેના કારણે એવું ચોક્કસપણે ઉત્સાહ એક જોવા મળી રહ્યો છે ખેલૈયાઓમાં?
જી. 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 મયુરીબેન, હું દર્શક મિત્રોને તમારા માધ્યમ થકી ઘણું બધું જણાવવા માંગુ છું અને એમાં ખાસ કરીને તમે જે મને પ્રશ્ન પૂછ્યો કે અવનવા સ્ટેપ્સ, તો બિંગ અ કોરિયોગ્રાફર હું જેટલા સમયથી ગરબા શીખવાડું છું તેમાં મારો હંમેશા એવો પ્રયત્ન રહે છે કે આધુનિક દરેક વસ્તુનું આધુનિકીકરણ ખૂબ જ જરૂરી છે. પરિવર્તન એ જીવનનો નિયમ છે અને નવી નવી વસ્તુઓ માર્કેટમાં આવતી રહે એટલે ડિમાન્ડ તો હંમેશા રહેવાની જ, કંઈક નવું લાવવાની. પણ અમારો હંમેશા એવો પ્રયત્ન રહે છે કે આપણી જે પ્રાચીન અર્વાચીન સંસ્કૃતિ, જ્યાંથી આપણે ગરબાની તાલી પાડતા શીખ્યા હતા ત્યારથી લઈને માતાજીના ફરતે જે ગરબા થતા હતા એ ગરબાના ટચની સાથે જ જેટલા પણ આધુનિક સ્ટેપ્સ અમે શીખવાડી શકતા હોય, જેમ કે અત્યારે મંડળી બહુ ટ્રેન્ડમાં છે, મંડળી ગરબા જે થતા હોય છે, પહેલાં સ્ટેપ્ટમાં થતા હતા અને એનું જે સ્ટેપ છે એ અત્યારે બહુ જ ટ્રેન્ડમાં છે. તમે ચાહે કેટલા પણ સ્ટેપ શીખી લો, પણ જો એ મંડળીમાં જે પ્રોપર એક જ સ્ટેપ કરવામાં આવે છે એ સ્ટેપ જો ના આવડતો હોય તો લોકોને એવું લાગે કે કંઈ અધૂરું છે. પછી ગલગોટો અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, એવી જ રીતે ભરવાડી સ્ટેપ્સ ટ્રેન્ડમાં છે, ચક્કર જે ગોળ ફરીને અત્યારે પહેલાં એવું હતું કે માત્ર કેડિયામાં જે છોકરાઓ હોય એ લોકો જ ચક્કર લેતા હતા, પણ હવે તો નાની નાની છોકરીઓથી માંડીને ઇવન ટીનેજર્સ ને યંગસ્ટર્સ પણ ચણિયાચોળીમાં, સરસ મજાના ઘેરવાળા ચણિયાચોળીમાં ચક્કર ઘૂમી ઘૂમીને લિટરલી બહુ જ સરસ રીતે એમનો પોશાક પણ ફ્લોન્ટ કરે છે અને એઝ વેલ એઝ એટલી એનર્જી પણ શો કરે છે. એટલે નવરાત્રી આમ જોવા જઈએ તો માતાજીનો ઉત્સવ છે. આ એક આપણે નવરાત્રીમાં નવદુર્ગાનું આગમન થાય છે, એટલે શક્તિનો સંચાર થાય છે અને ગરબો એટલે કે વચ્ચે ઘટ સ્થાપન થયું હોય અને એના ફરતે જે ગરબા ગવાય એ જ સાચી નવરાત્રી કહેવાય. પણ અત્યારે એક ટ્રેન્ડ થઈ ગયો છે કે ગરબા શીખવા પહેલા એક મહિનો ગરબાના બેચીસ ને એ બધું ચાલતું હતું, પછી 1.5 મહિના થયા, પછી 3 મહિના, હવે તો લોકો 3-3 મહિનાથી બુકિંગ કરાવે છે. અને એક વાતની ખુશી છે કે ગુજરાતી હોય કે ના હોય, ગુજરાતમાં રહેતા હોય એટલે ગરબા શીખવા માટે અલગ અલગ સ્ટેટના લોકો પણ એટલા જ ઉત્સુક હોય છે જેટલા ગુજરાતીઓ હોય છે. અને ગરબાને તો યુનેસ્કોમાં પણ સ્થાન મળ્યું છે, એટલે એ તો બહુ જ પ્રાઉડની વાત છે બિંગ અ ગુજરાતી કોરિયોગ્રાફર. અને હું તો બહુ જ ગૌરવ અનુભવું છું કે આ આપણા કલ્ચરને, આપણા ફોક ડાન્સને યુનેસ્કો સુધી સ્થાન મળ્યું છે. એટલે બસ એવો પ્રયત્ન સતત રહે છે કે ગમે તેટલું આધુનિકીકરણ આવે, ગમે તેટલા નવા સ્ટેપ્સ આવે, પણ આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે, જે અર્વાચીન ગરબા છે, જે સ્ટેપ્સ આપણા મૂળભૂત આપણા સંસ્કૃતિઓમાં સમાયેલા છે, એ ક્યારેય ના વિસરાય.
ચોક્કસ, ખૂબ જ સરસ જવાબ આપના દ્વારા નંદિનીબેન. doctor Parul, આપને પૂછવા માંગીશ કે આમ તો પરિવર્તન સંસારનો નિયમ છે અને સમગ્ર જે એક સમયગાળો તમે પણ જોયો હશે કે પહેલાના સમયમાં જે ગરબાનો રંગ હતો એ આગવી છટા હતી અને પહેલાના સમયમાં જે પ્રકારે સાવ એકદમ શાંત માહોલમાં કોઈ જ પ્રકારનો કહેવાય ને ઘોંઘાટ કર્યા વગર જ્યારે અમુક શેરી મોહલ્લાની જે મહિલાઓ હોય તે નીકળે અને ખાસ કરીને તેમની તાળીઓનો અવાજ, એ જે ગુંજારવ છે તે જ એક પ્યોર આપણને અવાજ સંભળાય અને એના સિવાય બીજું સંગીતના નામે એવું નહીં કે કોઈ પ્રકારે એમ કહેવાય ને કે પ્રદૂષણ જન્માવવું કે કોઈ પ્રકારે હેરાનગતિ કોઈને થાય એ પ્રકારનું ધમાલિયું મ્યુઝિક વગાડવું એવું બિલકુલ નહીં, પરંતુ એ જે પરંપરા હતી ખરેખર જોઈને આપણને એવું લાગે કે આપણી પ્રાચીન સંસ્કૃતિ જે ભાતીગળ સંસ્કૃતિ આપણી ગરબાની રહી છે તે સચવાઈ રહી છે.
Thank you so much.
તો એ એક આખો સમયગાળો, અત્યારનો જે સમય છે, શું કહેવા માંગશો?
બહુ લાંબો સવાલ છે, પણ ટૂંકમાં જવાબ આપું તો તે આઈસીએચ એટલે ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ, આ માટે મેળવવા માટે પ્રયત્ન કરવામાં વડોદરાનો બહુ મોટો ફાળો છે અને એમાં ઘણી ઘણી વસ્તુઓ મેં કરેલી છે. એટલે એનો એક વસ્તુ એ છે કે જે હતું અને જે થવાનું છે એમાં પરિવર્તનને બદલાવ તો આવે જ છે, પણ બદલાવ ક્યાં આવે, કેટલો આવે, એની શું સાતત્યતા જળવાય, તો બદલાવ તો એક એક શ્વાસનો છે એટલે એ આવશે જ, એમાં કોઈ ફરક નથી. પણ ત્રણ તાળી ત્રણ તાળી રહે છે. ત્રણ તાળીના તમે 1000 વેરિએશન કરો એ તમારી શક્તિ પર છે.
True, true.
કોઈ પણ કોરિયોગ્રાફર હોય, કોઈ પણ માણસ હોય, ત્રણ તાળી તો ત્રણ તાળી છે, પણ એના વેરિએશન કરો તમે. બે તાળી એટલે 1 2 3 4 હીચ હીચ અને હમચડી લખેલા છે અને એ થાય જ, પણ એમાં કેટલું સ્વિંગ કરો ન કરો, એક ચક્કર ઉમેરો, ચાર ચક્કર ઉમેરો. અને આ બધું ખાલી સ્ટેપ્સ નથી ઇન્ડિવિજ્યુઅલ, આ બધા સ્ટેપ એકબીજાની સાથે ગૂંથાયેલા છે. ગોળ તો ત્યારે જ કે જ્યારે આગલું અને પાછલું બંને સરખું કરીને આગળ વધતા હોય, કારણ કે એક જણા બે ચક્કર મારે ને પેલું જણા અડધું કરીને ઊભું રહી જાય તો તો અથડામણ થઈ જાય, એટલે એ ગોળ થાય જ નહીં.
સાચી વાત.
સો ગરબા કરવાની પણ એક બહુ મોટી સમજણ અને કેમેસ્ટ્રી છે. આપણે બધા નવા નવા જેમ કે છે તેમ સ્ટેપ શીખે, અમે બી શીખતા હતા, અમે બી કરતા હતા, કરીએ છીએ હજુ પણ ઘણું ઘણું, પણ એમાં એક કન્ટિન્યુટી બધાની સાથે રહેવી જોઈએ, નહીં તો ગરબાનું જે હાર્દ છે તે જ જતું રહે છે. કારણ કે શોલ્ડર ટુ શોલ્ડર તમે એકબીજાને સાથે કરો અને જેમ પૃથ્વી ફરે છે, જેમાં કોઈ અંત અને કોઈ શરૂઆત નથી, એવી રીતે આ ગરબો છે.
સાચું.
આ માતાજીનો એ ગરબો છે કે જેમાં બધા જ એક સરખા છે, બધા સાથે ફરે છે. એટલે ભલે દરેક જણાને જે સ્ટેપ લેવા હોય તે લે, પણ એની સાથે સાથે સર્કલમાં એમણે વ્યવસ્થિત ફરવું રહ્યું. પછી તમે હવે ઘણા વખત વચ્ચે વચ્ચે ફેશન આવે છે કોસ્ચ્યુમ્સમાં, એટલા ઘેરદાર ચણિયા હોય, એટલા કેડિયા હોય, તો આગળ પાછળનાને વાગી જાય.
ખૂબ સાચી વાત છે.
દેન એ લોકોને આ વચ્ચેના સર્કલમાં આવીને કરવું પડે છે ઘણીવાર, તો જ એમને પોતાના ફ્રીડમથી ડાન્સ થઈ શકે. એટલે આ બધી વસ્તુઓ અને સાથે સાથે શું છે કે ગરબાના ગીતને જાણવા અને ગાવા બહુ અગત્યના છે. અને મોસ્ટલી અત્યારે આટલા બધા જ્યારે સુંદર સુંદર ગાયક કલાકારો હોય અને એ લોકો આ પીરસતા હોય, તો પછી આ આપણા બધાની આમ થોડીક ઓછી થઈ જાય છે ગાવાની ઈચ્છા. પણ આ ગાવામાં પણ આખું ગુજરાતનું સ્વરૂપ આવેલું છે. આખા તારા મીના શ્યામ મને જો અતુલભાઈ ગાય તો એ એક સ્ત્રીનું એક પુરુષ એટલે પોતાના પ્રેમી શ્યામ તરફની લગનની વાત છે. તો આ સમજ, આ રુજુતા, આ બધું જ શબ્દોમાં ઘડાયેલું છે, આવેલું છે.
ખૂબ સાચી.
એને પણ આપણે માણવું જાણવું જોઈએ. એટલે જ્યારે અમે લોકો વર્કશોપ કરીએ છીએ, હું વર્કશોપ કરું, તો પહેલી વસ્તુ એ હોય કે આ સ્ક્રિપ્ટ છે 5 ગરબાની, ચાલો આપણે બેસીને આને ગાઈએ અને એને ફરતા કરીએ. એ ગાવાનું તો આવડવું જ જોઈએ, ભલે પછી કદાચ આપણે બહાર ના પણ ગાઈએ, પણ એ ગાવાનું, કારણ કે એનાથી એક મંત્રોચ્ચારની ભાવના ઊભી થાય છે, જે આ સર્કલમાં ઇન્કાન્ટેશન જે કે છે એની જરૂર છે. ખબર નહીં મારું, એટલે આ યા.
ચોક્કસ. જી ડોક્ટર પારુલ, મારે આ પ્રકારે આપણે જયારે ગરબાની વાત કરીએ છીએ ને, આપણે રાસ વિશે પણ મારે તમને સવાલ પૂછવો છે, કેમ કે કહેવાય ને આપણે ત્યાં કેટલા અલગ અલગ પ્રકારના રાસ પ્રચલિત જોવા મળે છે, કેમ કે ગુજરાતમાં તો ખૂણે ખૂણે અલગ અલગ પ્રકારનો કલ્ચર જોવા મળે છે, અલગ અલગ પ્રકારની પરંપરાઓ છે. તમે ઉત્તર ગુજરાતમાં જાઓ તો ત્યાં અલગ પદ્ધતિ છે, પછી આદિવાસી વિસ્તારોમાં જાઓ તો ત્યાં એ લોકો અલગ રીતે ઉજવણી કરતા હોય છે. ડોક્ટર પારુલ, એટલે તમે એના વિશે પણ થોડી આપણે વાતો કરીએ કે કેવા અલગ અલગ પ્રકારના રાસનું એક સંસ્કૃતિ આપણે ત્યાં જોવા મળે છે.
1977 થી 1983, ત્યારે કદાચ તમારા બંનેમાંથી કોઈ જન્મેલું નહીં હોય.
જી.
તે વખતે મેં મારું ડાન્સમાં એમએ પૂરું થયું એ ભરતનાટ્યમમાં.
ઓ વાહ.
એનામાં પછી મેં 6 વર્ષ માટે રાસ ડાન્સ ઓફ ગુજરાત એ વિષય પર પીએચડી કર્યું.
વાહ.
અને ગુજરાતના મોટે ભાગના ગામોમાં, કમ્યુનિટીઝમાં બધે ફરી ફરીને સાથે જોઈ, ઓબ્ઝર્વ કરીને, શીખીને એક આખો થીસીસ તૈયાર કર્યો છે. એટલે રાસ બેઝિકલી સર્કલ ડાન્સ, એનાથી જે પૃથ્વીમાં માણસને શરૂઆત થઈ અને એનામાંથી આ જુદા જુદા પ્રકારના નૃત્યો થયા, જેમાં આપણા કલ્ચરમાં એટલે લગભગ let's say second century, fourth century એડીથી આપણને આ રાસ, ચરચરી, હલ્લીસક આ બધા ફોર્મ્સનું જે સર્કલમાં થતા નૃત્ય અને અંગનામ અંગનામ અંતરે માધવ, કે એક માધવ અને એક ગોપી એવી રીતે જે રાસ થતા. રાસમાં દંડ રાસક હોય, પછી રૂમાલ રાસક હોય, પછી ફૂલ લોટસનું કમળની દાંડી લઈને રાસ કરતા હોય. આ બધા આપણા સાહિત્યમાં અને આપણા ટેક્સમાં અને પુરાણોમાં પણ, હરિવંશ પુરાણમાં બહુ સુંદર વર્ણનો છે. અને પછી આ રાસની પ્રથા ખાસ વધારે કરીને જે આપણે પેઝન્ટ એટલે કે ખેતીવાળી કમ્યુનિટી છે એ લોકોએ રાસને વધારે અપનાવ્યો અને દાંડિયાનો ઉપયોગ વધારે ચાલુ થયો. પણ આ જે આપણે 1.25 ફૂટ જેટલા દાંડિયા લાકડાના હોય તે રીતે છે. તો કચ્છમાં તમે જાઓ તો ત્યાંના જત લોકો આટલી 10 ઇંચની પતલી લાકડી આમ ગોળ ગોળ ફેરવતા હોય એવા રાસ કરે. અને દક્ષિણ ગુજરાતના એમાં તો એ લોકો જાડા દાંડિયા લઈને એ રાસ આખો જુદો જ હોય છે. પછી રાસમાં ગોફ આવે, પછી આપણે પેલા
આપણે એક ટિપ્પણી કરીને પણ હોય છે ને?
ટિપ્પણી, એ આખી પાછો જુદો નૃત્યનો પ્રકાર.
હા, એ સાવ જુદું છે, બિલકુલ બિલકુલ.
જી જી.
હુડો પણ હોય છે, હુડોમાં.
હુડો હુડો એટલે
હુડારાસ. હા, હુડારાસ તો હજુ પણ ટ્રેન્ડ યુવાનોમાં જોવા મળે છે, કેમ કે પછી એના જયારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય ને એટલે પછી લોકોને એવું લાગે કે ઓહો, આપણી સંસ્કૃતિ.
યસ.
પણ ખરેખર જયારે અપનાવવાનું એને હોય ને ગરબામાં, ત્યારે ક્યાંક ને ક્યાંક હજી પણ લોકોને એવું જ છે કે મોડર્ન સ્ટાઇલના સ્ટેપ્સ તરફ ઝુકાવ વધુ જોવા મળે.
યસ.
નંદિનીબેન, તમને શું લાગે છે ખરેખર, એટલે આપણે એક મિક્સચર અપનાવી શકીએ કે સાવ જૂના ભાતીગળ પરંપરામાં જે પ્રકારના રાસ જોવા મળે છે અને અત્યારે જે ગરબાના સ્ટેપ્સ જોવા મળે છે, આમ તો ટ્રેન્ડ ભલે યુવાનોમાં હોય કે ન હોય, આપણે પોતે કંઈક એવું ક્રિએટ કરી શકીએ ઇન્ટરેસ્ટિંગ કે જેનાથી યુવાનોને પણ રસ પડે? નંદિનીબેન, અવાજ આવી રહ્યો છે?
અચ્છા, ઓ સોરી, મને પૂછો છો, મને એમ લાગ્યું કે પારુલબેનને પૂછી રહ્યા છો. ઓકે, ઓફકોર્સ, મારો હંમેશા એક એવો પ્રયત્ન રહ્યો છે, મેં જેમ પહેલા કહ્યું એમ કે આજે હું જ્યારે પારુલબેન પાસેથી આટલી બધી સારી સારી વાતો મને સાંભળવા મળી તો થોડી વાર માટે એમ થયું કે બસ એમને જ આપણે બોલવા દઈએ, અને મને પણ ઘણું બધું જાણવા મળ્યું, કેમ કે એમણે તો પીએચડી કર્યું છે આ વિષય પર.
બિલકુલ. જી.
એટલે કેવું છે કે તમે માત્ર નામથી ગરબા ગાઓ અને પછી જ્યારે તમારી સંસ્કૃતિ કોઈ બીજું અપનાવે, જેમ અત્યારે આપણે આપણા યોગની સંસ્કૃતિ, યોગા જેવી રીતે અત્યારે વર્લ્ડ વાઇડ, ઇન્ટરનેશનલી, ઇવન ચાઇનાના લોકો પણ યોગને ફોલો કરે છે, ત્યારે આપણને રિયલાઇઝ થાય છે કે આપણા જે ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે એ કલ્ચર, એ સંસ્કૃતિ, એ સંસ્કાર કેટલા મહત્વના છે. એવી જ રીતે આપણા ફોકમાં, એટલે કે ગરબા છે, રાસ છે કે કોઈ પણ લોકનૃત્ય છે, એની અંદરની જે એનો ઓરિજિનાલિટી છે, એની ઓથેન્ટિસિટી છે, એ જળવાઈ રહે તેવો પ્રયત્ન હંમેશા દરેક કોરિયોગ્રાફરે કરવો જોઈએ. કોઈ પણ ટ્રેનર હોય, કોરિયોગ્રાફર છે, ટ્રેનર છે, માત્ર ગરબા શીખવાડી રહ્યા છે, તેઓએ હંમેશા એ યાદ રાખવું જોઈએ કે માત્ર કૂદકા મારીને કે લાઈક અમુક હું ઘણા સ્ટેપ્સ એવા પણ જોઉં છું કે જોઈને મને થોડી વાર માટે એમ લાગે કે આને ગરબા ન કહી શકાય અને આ એકચ્યુઅલ ગરબા આ નથી. તમે ડાન્સના નામે ગરબા કરો છો કે ગરબાના નામે ડાન્સ કરો છો એ તમારે કોરિયોગ્રાફર કે ટ્રેનર તરીકે હંમેશા યાદ રાખવું જોઈએ. તમારી સંસ્કૃતિ જ્યારે તમે પ્રેઝન્ટ કરી રહ્યા છો, જ્યારે તમે તમારા સ્ટુડન્ટ્સને વસ્તુ શીખવાડો છો, તો એ જઈને બીજા 5, 10, 50 જણાને દેખાડશે, શીખવાડશે કે એમના થકી તમારી પોતાની એક છટા છે એ આગળ જશે. તો આપણે આપણા વારસદારોને, એટલે કે હવે પછીની જે જનરેશન આવશે એ પેઢીને આપણે શું આપીને જવું છે, ગરબાનું મૂળ શું છે તે હંમેશા યાદ રાખીને ટ્રેનિંગ આપવી જોઈએ. આધુનિકતાની સાથે સાથે હંમેશા ઓથેન્ટિસિટી જળવાઈ રહે તેનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. અને ઇવન હું તો એક યંગસ્ટર તરીકે હું એ પણ વસ્તુ ઉમેરવા માંગીશ કે આજકાલ કપડાઓમાં પણ એવો ટ્રેન્ડ જોવા મળ્યો છે કે વધારે પડતું અંગ પ્રદર્શન અને બહુ જ વધારે પડતું, લાઈક કહેવાય ને કે ગરબા એટલે, સોરી ટુ સે, પણ નવરાત્રીને લવરાત્રી કરીને હવે લોકો બોલાવા લાગ્યા છે. એટલે નવરાત્રી માતાની પૂજા પ્રાર્થના, પૂજા અર્ચન કરવાનો એક તહેવાર છે. ઓફકોર્સ ગરબા આપણી સંસ્કૃતિ છે, આપણે ગરબા ગાઈએ છીએ, પણ માત્ર અંગ પ્રદર્શન કરવાથી જ તમે સારા દેખાશો અને એનાથી જ તમે કોકને આકર્ષી શકશો, આ કોઈ આકર્ષણ ઊભું કરવાનો તહેવાર નથી. આ એક સંસ્કૃતિથી આકર્ષાઈને અને માતાના એ ડિવાઇન પાવરથી આપણે આકર્ષાવાનો અને એમાં તલ્લીન, એમાં મગ્ન થવાનો તહેવાર છે. તો તેને આપણે આપણા કલ્ચર પ્રમાણે ઉજવીએ તો વધારે સારું. એવું મારું આજે આ માધ્યમથી બધા જ યંગસ્ટર્સને મારી એક રિક્વેસ્ટ છે કે ક્યાંક નવરાત્રીમાં જે કંઈ પણ અમુક વસ્તુઓ, લાઈક કહેવાય ને, નવરાત્રીના નામે ઘણું બધું એવું પછી ન્યૂઝમાં આપણને સાંભળવા મળતું હોય છે, જે હું આ માધ્યમ દ્વારા ના કહી શકું પણ સમજવાવાળા સમજી શકે છે. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કલ્ચર છે, ફેસ્ટિવલ છે, આપણો હિન્દુઓનો સનાતની ધર્મ પ્રમાણે આપણે આ ધર્મની ઉજવણી કરીએ છીએ, માત્ર તહેવારની નહીં. તો એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઇવન આયોજકોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે અમુક પ્રકારના તત્વોને એન્ટ્રી ના આપવામાં આવે અને બધી જ રીતે મર્યાદા જળવાઈ રહે.
સલામતીની દ્રષ્ટિએ આપ કહી રહ્યા છો?
યસ, બધી જ રીતે સલામતીની દ્રષ્ટિએ પણ ખરું અને બેન દીકરીઓએ પણ થોડું સમજી વિચારીને કે ભાઈ તમે નવરાત્રી છે, ગરબા ગાઓ, સારા કપડાં પહેરો, પણ અંગ પ્રદર્શનની મને જરૂર નથી લાગતી. એટલે એનું પણ થોડુંક દીકરીઓએ પણ સમજવા જેવું છે.
બિલકુલ, અને ક્યાંક ને ક્યાંક એક દેખાદેખીનું પણ વલણ જોવા મળે છે ને નંદિનીબેન, કે ઘણી વખત ગ્રુપની અંદરો અંદર એ લોકોને માહિતી મળી જાય કે ભાઈ ફલાણું ગ્રુપ આ પ્રકારનું કંઈક યુનિક કરી રહ્યું છે તો એ ઇનામ લઈ જશે, એટલે એક ઇનામની ઘેલછા, દેખાદેખી ને આ બધું જે છે ને એ અતિક્રમી ગયું છે.
ખૂબ જ.
જે આપણે સંસ્કૃતિને પરંપરાની જાળવણીની, ભક્તિની આપણે વાત કરતા હતા, જગદંબા આરાધનાની આપણે વાત કરતા હતા, પણ એ બધું તો ક્યાંય કોરાણે રહી ગયું અને આ ટેક ઓવર કરી લીધું છે.
યસ. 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 વિસરાઈ ગયું. સાચી વાત છે. એટલે ઈનામોમાં લેવા માટે ખાસ રમાતું હોય, ગરબા ગવાતા હોય અને ઘણું બધું અંદર ઉમેરાઈ ગયું છે અને બસ ભક્તિ વિસરાઈ ગઈ છે, એ વાતનું થોડું દુઃખ છે. પણ આપણી સંસ્કૃતિ, ઘણા ખરા લોકો એવો પ્રયત્ન પણ કરે છે કે પહેલા જે શેરી ગરબા થતા હતા, સોસાયટીઓની અંદર જે ગરબા થતા હતા, ત્યાં સુધી ખરેખર ભક્તિ થતી હતી પરિવારની સાથે રહીને. આજે આજકાલ છોકરા છોકરીઓ બધા એમના ગ્રુપમાં ગરબા ગાવા જતા હોય છે. ખોટું નથી, જ્યાં સુધી તે લોકો મર્યાદામાં રહીને બસ માત્ર તહેવારની ઉજવણી કરવાને એન્જોય કરવા માટે જાય છે અને પ્રાઇઝીસ લઈને આવે છે, એ સારી વાત છે. અને કદાચ એ યુવા ધનના પ્રયત્નોને ખાસ કરીને જેમ પારુલબેને કહ્યું એમ કે બરોડામાં ઘણા બધા લોકો છે, એમાં તેઓ પોતે પણ છે કે જેના કારણે આજે યુનેસ્કોમાં ગરબાને સ્થાન મળ્યું છે. તો એ આખી જે ટીમ છે જેમણે આ વર્ક કર્યું છે અને એ આ લેવલે આપણી આ ફોક, આપણી આ સંસ્કૃતિને પહોંચાડી છે, તો એ લોકોને ધન્યવાદ દેવા જેવો છે. પણ એના સંદર્ભે જ હું આ વસ્તુ કહી રહી છું કે ગરબાનું માન આટલું વધ્યું છે ત્યારે ગરબા ગાઈને એનું માન આપણે ઓછું ના કરીએ, એવા કોઈ પ્રકારના કૃત્ય ના થાય તો વધારે સારું અને સંસ્કૃતિ જળવાઈ રહે, બસ.
ચોક્કસ. નંદિનીબેનની વાત સાથે પારુલબેન, આપ શું કહેવા માંગશો?
હું એક દાખલો જ આપું છું કે આજે કોઈ વ્યક્તિ છે, એને આપણે ઓળખીએ કેવી રીતે? રસ્તામાં જતું હોય માણસ તો પેન્ટ શર્ટ પહેરીને કોઈ વ્યક્તિ જતું હોય, કોઈ સાડી પહેરીને જતું હોય, કોઈ મેખલા ચાદર પહેરીને જતું હોય, તો આપણે પેન્ટ શર્ટ પહેરેલું હોય તો કહીએ કે આ તો વેસ્ટર્ન હશે કંઈક, પછી સાડી પહેરેલું હશે તો કોઈ ભારતીય હશે, મેખલા ચાદર પહેરેલું હોય તો જેને ખ્યાલ હોય તો કહી શકે કે આ આસામનું છે. તો એ રીતે ગરબામાં ગુજરાતનો પહેરવેશ પહેરો, બસ વાત પતી ગઈ.
True.
પછી ગુજરાતની ગરવી, ગુજરાતની ઇમેજમાં કદી કોઈ ખોટી દ્રષ્ટિ દેખાઈ નથી. એને એની સુંદરતા, એની ગ્રેસ, એની બ્યુટી, એ ચારણ કન્યા હોય કે ગમે તે હોય, એની શક્તિ, આ બધું જ એના પહેરવેશ, બોલવે ચાલવે, હલનચલન બધામાં છે. તો પછી નવરાત્રીના ગરબામાં પણ આજ આપણે કેમ ના રાખીએ, એને બદલીએ?
સાચી વાત.
See, fashion is a must.
Yes.
અને અત્યારે તો નવરાત્રી આપણે બધા મોટાની યંગસ્ટર્સની જ વાત કરીએ છીએ, પણ ગુજરાતની દરેક સ્ત્રીનો હક છે ગરબા કરવાનો ને ગાવાનો. તો એ જગ્યાએ કોઈ 80 વર્ષના બહેન છે તે શું પહેરીને નીકળશે અને તો એ ગરબાના સર્કલમાં ના ફરી શકે? એવું તો ના હોય. એટલે આ બધી વસ્તુઓ એક યુવાનનો ઉત્સવ પણ છે, પણ સાથે જેમ નંદિનીબેન કે છે તેમ માતાજીની પ્રાર્થના, ફર્ટિલિટી રાઇટ છે, એને માટેનો પણ ઉત્સવ છે. તો આ બેની વચ્ચેની સમજણ જે આપણા કલ્ચરમાં હતી જ, હવે કદાચ થોડુંક લોકોનો ઉત્સાહ બહુ વધી ગયો છે, તો એને સમજણ આપી દઈએ. આ બધા યંગસ્ટર્સ તો બહુ એક્ટિવલી કામ કરે છે. તો હવે જ્યારે વર્કશોપ કરે, હમણાં 5-1 વર્ષ પહેલા મારે ત્યાં અબાઉટ 17 જણા આવેલા સ્વિટ્ઝરલેન્ડ અને જર્મનીથી. એ લોકો બધા ખાલી ગરબા વિશે જાણવા, જોવાને સમજવા આવેલા. અઠવાડિયું રહ્યા, 3 કલાક સવારે ગરબા કરવાના, શીખવાના અને બપોરથી ગરબો શું છે એ વિશે જાત જાતના લેક્ચર્સ, ડેમોન્સ્ટ્રેશન્સ દેખાડવાનું બધું.
જી,
તો એ સમજીને ગયા છે કે ગરબો એનું જે વર્તુળ છે અને એનામાં જે કન્ટિન્યુઅસ 3 કલાક, 4 કલાક થતી નૃત્યની પરિસ્થિતિ છે, તેનાથી તમને ફિઝિકલી અને emotionally, it's like a yoga, it's the practice of.
યસ. બરાબર.
તો આવી રીતે આપણે પણ ગુજરાત જે અને જ્યાં જ્યાં વસે ગુજરાતી એટલે આખી દુનિયા.
જી. પારુલબેન,
Okay,
ચોક્કસ ચોક્કસ, ખૂબ ખૂબ સુંદર જવાબ પારુલબેન, પણ અહીં થોડો સમયનો અભાવ છે એટલા માટે આપને અટકાવવા પડી રહ્યા છીએ.
no problem.
પરંતુ તેમ છતાં પારુલબેન આપ જોડાયા અને ખૂબ જ સરસ આપણે સંસ્કૃતિ વિશે, આપણી પરંપરાઓ, પ્રાચીન પરંપરાઓ વિશે પણ વાત કરી અને સાથે કેટલું વૈવિધ્ય છે આપણી સમગ્ર ગરબાની સંસ્કૃતિમાં તેના વિશે પણ વાત કરી. નંદિનીબેન આપ પણ જોડાયા અને જે પ્રકારે એક ઇનિશિયેટિવ લેવા વિશે પણ વાત કરી છે કે સંસ્કૃતિ સાથે, મૂળિયા સાથે સતત જોડાયેલા રહેવું. જો મૂળિયા સાથે જોડાયેલા રહેશું તો પછી ક્યારેય પરંપરાને કોઈ પ્રકારનું નુકસાન નહીં પહોંચે.
Yes,
ખૂબ ખૂબ આભાર આ બંનેનો જોડાવા બદલ.
thank you so much.
Thank you, thank you, thank you for taking this.
તો Day Special કાર્યક્રમમાં ખૂબ જ જૂની વાત તો કરી કે જૂના સમયના સંભારણા એ તાજા કરવા તો જરૂરી હતા, પરંતુ સાથે અત્યારના સમયમાં જે યુનિક સ્ટેપ્સ યુવક યુવતીઓ શીખી રહ્યા છે કે જે નવરાત્રિ પર્વની 2-3 મહિના પહેલેથી જ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે, ત્યારે આ વખતે શું ટ્રેન્ડમાં છે, આ વખતે કેવા પ્રકારની તૈયારીઓ થતી હોય છે તેના વિશે પણ વાતો કરી અને ચર્ચા કરી. તો આ જ પ્રકારે અલગ અલગ પ્રકારના વિષયો સાથે આવતીકાલે ફરીથી આપની સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.